એક અવિચારી નગરમાં સાતે વ્યસનોમાં પૂરો એક જડ બુદ્ધિવાળો રાજા રાજ્ય કરતો હતો. તેના મંત્રીઓ લાંચિયા હતા. કોટવાલ પ્રજાને ક્ષયના રોગ જેવો હતો. પુરોહિત પિશાચ જેવો હતો. દાસ દાસીઓ યમના નોકર જેવા હતા. વિધવાના પુત્રો જેવા ચોરો રાત્રે અને દિવસે સ્વચ્છંદતાથી ચોરી કરતા હતા. સાધુ લોકો પણ પાપીના જેવી શંકાસ્પદ આચરણવાળા હતા. અંતઃપુરની સ્ત્રીઓ પણ ગણિકા જેવી હતી. એક દિવસ એક વૃદ્ધ ડોશી સવારના પહોરમાં માથા ઉપર ઘાસનો પૂડો ઉપાડીને રાજદ્વાર પાસે આવી અને પોકાર કરવા લાગી, અરે હું લૂંટાણી, હું લૂંટાણી. રાજાએ તેને બોલાવીને તેના દુઃખનું કારણ પૂછ્યું. તે ડોશીએ કહ્યું, મહારાજ, તમારા નગરમાં મહાજન અને ચોરનો સરખો ન્યાય હોવાથી મારા પુત્ર ગોવિંદે શેઠના ઘરે ખાતર પાર્યું. મારો પુત્ર નવયુવાન હતો. એ ઘણા લોકોના આધાર પૂરતો હતો. તે ગોવિંદ શેઠની ઘરની દિવાલ પડી એટલે દબાઈને મરણ પામ્યો. એના દુઃખથી હું દુઃખિત થયેલી રુદન કરું છું. રાજાએ શેઠને બોલાવીને કહ્યું, અરે તું ખરો અન્યાય કરનારો છે. તારી ભીંત પડી જવાથી ચોર મરણ પામ્યો. રાજ્યના ધર્મને જાણનાર તે શેઠ બોલ્યો, મહારાજ, એ ભીંત તૂટી પડી એમાં મારો શું દોષ? મેં તો ચૂનો વગેરે પુષ્કળ આપ્યું હતું, પણ કડિયાએ તે સારી બનાવી નહીં. રાજાએ કહ્યું, બરાબર છે. પછી કડિયાને બોલાવીને રાજાએ કહ્યું, અરે તે ભીંત આવી નબળી અને ખરાબ કેમ બનાવી? કડિયાએ બરાબર ધ્યાન રાખી નિશ્ચલતાથી જવાબ આપ્યો, મહારાજ, એમાં હું શું કરું? હું જ્યારે ચૂનો તથા માટી કેળવતો હતો ત્યારે રાજ્યની ગોપાલ શેઠની પત્ની સુંદર એવી નીક ત્યાંથી નીકળી. એને જોવામાં મારું ચિત્ત પરોવવાથી અને મારું મગજ અસ્થિર થઈ ગયું અને આ ચૂનો બરોબર કેળવાયો નહીં. એવા ચૂનાથી ચડેલી ભીંત તૂટી પડી એટલે આ ચોરનું મરણ થયું છે. તરત જ રાજાએ ગોપાલ શેઠની પત્નીને બોલાવીને થયેલ અન્યાય તેને જણાવ્યો. શેઠનીએ પત્નીએ કહ્યું, હું શું કરું? એક બાવો આ રસ્તે થઈને જોતો હતો, એની શરમ આવવાથી મેં તે રસ્તો લીધો નહીં લીધો હતો, નહીં તો હું ગોવિંદ શેઠના ઘરના રસ્તેથી નીકળતી જ નથી. આ પ્રમાણે સાંભળીને તે શેઠની પત્નીને પણ છોડી દી અને બાવાને બોલાવ્યો અને રાજાએ તેને પૂછ્યું કે તું તે રસ્તેથી શા માટે નીકળ્યો કે જેને કારણે આ શેઠની ભીંત તૂટી પડી? એમ કહીને રાજાએ ગુસ્સે થઈને તેનું ખૂબ અપમાન કર્યું. બાવો કંઈ પણ ઉત્તર આપી શક્યો નહીં, તેથી એને લાકડો લાટો વગેરેથી ઘણો માર મારીને સૂળી ઉપર ચરાવવાનો હુકમ કર્યો.
જેને કોઈ રોનાર નથી તે ભલે સૂળી ઉપર ચડે, એમ ધારી લોકોએ તે બાવાને સૂળી ઉપર ચડાવવા લઈ જવા દીધો. જ્યારે તે બાવાને સૂળી ઉપર ચડાવવા લઈ જવા લાગ્યા ત્યારે મંત્રીઓએ સૂળી વગેરેને જોઈને રાજા પાસે આવીને કહ્યું, મહારાજ, સૂળી નાની છે અને બાવાનું શરીર તો બહુ જ જાડું છે, તેથી સૂળીના પાટિયા ઉપર તે સમાઈ શકતો નથી. તે સાંભળીને રાજાએ હુકમ કર્યો, એમ હોય તો એ સૂળીના પાટિયા ઉપર સમાય એવા શરીરવાળા કોઈને પકડીને સૂળી ઉપર ચડાવી દીધો. આ પ્રમાણે રાજાનો હુકમ થવાથી રાજાનો સાળો, જે લોકોને બહુ હેરાન કરતો હતો તથા રાજાના નોકરો ઉપર જુલમ કરતો હતો, તેને શોધી કાઢીને મંત્રીઓએ સૂળી ઉપર ચડાવી દીધો. રાજાએ આ મુદ્દલ વાતની મુદ્દલે ચર્ચા ન કરી. જે સ્થળે આવા મૂર્ખ રાજાઓ રાજ્ય કરતા હોય એવા રાજ્યમાં ન રહેવું એ જ ઉત્તમ છે. મૂર્ખ રાજા, મૂર્ખ મંત્રી અને મૂર્ખ ન્યાયાધીશ હોય તો ઘણી વખત અન્યાય થવાનો સંભવ રહે છે.